હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણે એક નવા વ્લોગમાં. આ વ્લોગ જોતા આપણા જે વ્લોગ એ જોતા છે મજામાં ભાઈ, કેવું હા, સારું હો ને? તો દોસ્તો આવી ગયો હું ફરી એક નવો વ્લોગ લઈને અને એકદમ એટી ગેટી મસ્ત તૈયાર થઈ ગયો હું. એકવાર દૂરથી કેમેરા બતાવી દઉં કે ચો તૈયાર થયો. તો દોસ્તો ફર્સ્ટ ક્લાસ થઈ ગયો ને, એકદમ રેડી. જોવો ખાલી એકદમ બાબલા જેવો તૈયાર થઈ ગયો હું. અને પેન્ટ કેવું લાવે એકદમ નવું કોઈ ફેશન નામ ભૂલી ગયો શું હતું, કંઈક દુકાનમાં ગયા હતો. બધી ટ્રેન્ડિંગમાં ક્યાં નહીં આવી ગયું, પણ આપણા જોડે હવે આવ્યું. આપણે ટ્રેન્ડિંગમાં આપણે આવી જાય. અને પુષ્પાનું શર્ટ લાવ્યો મસ્ત એકદમ. નામ નહીં, બ્રાન્ડ હે બ્રાન્ડ. કારણ બહુ એક્સાઇટેડ હું, કારણ કે આપણે જવાનું છે, આપણે જે કાલ જોવાના આવે છે બરોબર, આપણી ભત્રીજીની, તો આપણે આપણા જમાઈના લગ્નમાં જવાનું છે. તો પહેલાં ત્યાંનું આમંત્રણ છે, એટલે આપણે કંકોત્રી પહોંચી જઈએ. અત્યારે કેટલા વાગ્યા? સવારના નવ વાગ્યા. ઉઠવામાં તો હું પાંચ વાગે ઉઠી ગયો હતો અને રેડી થઈ ગયો. બાર અઢી શેવિંગ બેવિંગ કરાવી દીધી અને હવે રેડી થઈ. મેં એટલે બધું આપણે ફૂલ ફેમિલી જવાનું છે બધા, મયંકને બધા જ આવો, મોટા ભાઈને બધા લગ્નમાં, પણ હું મારી રીતે જવાનો હું. તો પિંસા જવાનું ક્યારે હતો, આપણી એક્ટિવા પડી છે, તો આપણે એક્ટિવા લઈ નરેશભાઈ વાળી, તો એક્ટિવા લઈને નીકળું હું. લગ્નમાં મોજ કરીએ, તમને બતાવી દઈએ થોડી લગ્નની એક ઝલક. અને હજુ મંડપનું કામકાજ હજુ અધૂરું પડ્યું છે, હજુ પેલા આવતા નહીં, પાઇપો બધી નીચે પડી છે, ઉપર બધું કંઈ બાંધ્યું નહીં. કાલ આપણા ઘરે લગ્ન છે, બોલો આજના દિનને બંધાવવું પડશે ગમે તે કરીને. તો થઈ ગયું એકદમ રેડી કરી, ફર્સ્ટ રેડી તૈયાર. અને કેવું લાગુ કોમેન્ટ સેક્શનમાં કહેજો. ના હાલ લાગતો હોય તો કોઈ વધારે ના કહેતા, જવા દે, જતું કહેજો, જતું કરજો. સારું લાગે તો કંઈક સારી કોમેન્ટ કરજો. તો નીકળું હવે દોસ્તો. બુટે નવા લઈ લીધા, નતા લેવાના પણ ફર્સ્ટ ક્લાસ વળી લઈ લીધા ગયો ને, તો ઈચ્છા થઈ ગઈ કે લઈ લઉં, તો પછી લઈ લીધા. આમ તો હમણાં જ લાવ્યો હતો બે હજાર રૂપિયાના શૂઝ. આ થોડા સસ્તા હે પણ દેખાતા સારા, તો ગમી ગયા, લઈ લીધા. એ મા મહાકાલી. તો દોસ્તો ઘણો ટાઈમ થઈ ગયો. જય મા કુળદેવી, મારી મહાકાલી, જય દાદા, જય દાદા, જય મા. દોસ્તો ઘણા ટાઈમથી દર્શન કરવા મેળ નતો આવતો માતાજી, અને આજ ફાઇનલી આવી ગયો. કારણ કે આજે દુકાને જવાનું એટલે મારા રવિવારે રોજ આવતો પણ બંધ થઈ ગયો. આજ રવિવારે તો દર્શન કરેલું માતાજીના. જય મા. તો દોસ્તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ, જઈએ ઉકવાય. આજે કંઈક નવી આઈટમ આપણા જોડે, એક્ટિવા. તો આપણે પિંસરાજ અને કાકા લીધા, જોઈએ આપણે એકદમ બેક થઈ ગયા છીએ, કારણ કે તડકોમાં પડે.
તો આપણે આવી ગયા લગ્નના મોડવે. મહેમાન બેઠા બાજુ, આપણે મહેમાન જ છીએ આમ તો. લેડીઝ આ બાજુ બેઠા, બહાર મંડપ બે હજુ બીજો બહાર બંધાઈ ગયો પછી. જય માં બહુચર. દોસ્તો, મંડપ આ બાજુ, જમવાનો પ્રોગ્રામ આ બાજુ હે, પણ વાર લાગશે આપણે હજુ. તો દોસ્તો, બેનના ઘરે આવી ગયો હતો જમીન તરત જ આરામ કરવા માટે, અને હવે જાગ્યો છું તો સાંજના પાંચ વાગી ગયા અને હવે જઈએ વરઘોડો જોવા, કારણ કે બધા આપણા ઘરના જતા રહે. મારો વિચાર હતો કે વરઘોડો જોઈને જ જવું, એટલે બેનના ઘરે આરામ કરવા આવ્યો હતો તો બે કલાક જેવી ઊંઘ લઈ લીધી, બે ત્રણ કલાક, અને થોડો વ્લોગ લઈ લઉં. અને અવાજ પાછળથી ડબિંગ કર્યો કારણ કે બંધ બંધ થઈ ગયો, આપણા થોડું ટેકનિકલ પ્રોબ્લેમ હોય. તો બેનના ઘરે જ છું હાલ તો, અને બેનના ઘરેથી પછી આપણે વરઘોડું જોવા જવાનું. બેનનું ઘર પડ્યું ખાલી, તો ચા બા પી ફ્રેશ થઈ અને નીકળું વરઘોડું જોઈને અને રાત્રે જવું અને એક્ટિવા લઈને. તો એક્ટિવા તો મોટા ભાઈ લઈ ગયા, સોરી, આપણે જવાનું છે બાઇક લઈને. ટાઈમ વેસ્ટ કર્યા નીકળી ગયો હું, પણ ટ્રાફિક તો હોય જો ખાલી. તો દોસ્તો, આપણે નીકળી ગયા ફાઇનલી.
અને રોકાવું હતું આપણે, પણ બહુ ના રોકાવાય. હજી તો મારે ઘણું એક કલાક ઉપરનું હોય તો આપણે ઘરે પહોંચી જઈએ. અને ઘણું કોમ હોય, જીતુભાઈના ફોન આવ્યા કરે તો ફાઇનલ નીકળી ગયો ઘરે. મોડું ઘણું થઈ ગયું પણ નીકળી ગયો.
તો દોસ્તો, આપણે આવી ગયા છીએ ઘરે અને અમારા ભણું ભણે બેઠા એ જુઓ ખાલી ચેન જુઓ, પચાસ તોલા પચાસ જુઓ ખાલી.
આજનો વ્લોગ રાખો આટલા સુધી, કારણ કે મંડપને બતાવવું નહીં, ફોન ચાલુ હોય. કાલે નવો વ્લોગ બનાવશું, એમાં બધું જોઈએ. તો મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાર સુધી જય હિન્દ, બાય બાય.